પ્રોહીબીશન તથા વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલા ઈસમોને પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ.
પ્રોહીબીશન તથા વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલા ઈસમોને પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. વડોદરા શહેર પોલીસ દ્વારા પ્રોહીબીશન અને વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલા ઈસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરવામાં આવી છે. શહેરના વિવિધ પોલીસ સ્ટેશન ખાતે નોંધાતા ગુનાઓનું સતત મોનિટરિંગ કરી ને આવા ગુનામાં સંડોવાયેલા ગુનેગારોની પ્રવૃત્તિ પર અંકુશ લાવવા માટે ને શહેરમાં શાંતિ ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી કડક પગલાં લેવામાં આવ્યા છે. પ્રથમ કેસમાં નરેશ ઉર્ફે ઘેટી રમેશભાઈ રાવળ ને તેના સાગરીતો દ્વારા વડોદરા શહેરમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો લાવી વેચાણ અને હેરાફેરી કરવામાં આવી હતી. આરોપીઓ પાસેથી કુલ રૂપિયા આઠ લાખ ઓગણએંસી હજાર સાતસો અડસઠનો દારૂ, મોબાઈલ, ફોર વ્હીલર મળી આવ્યા હતા. આરોપી અજય હરેશકુમાર જગતાપને પાસા વોરંટની બજવણી કરી ભાવનગર મધ્યસ્થ જેલમાં મોકલવામાં આવ્યા છે. બીજા કેસમાં વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ અહેમદ અલી મનસાર અહેમદ ગાજી વિરુદ્ધ પણ કડક કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીએ પોતાના આર્થિક ફાયદા માટે ચોરીના વાહનો ખરીદી, વેચાણ કરી શહેરમાં અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે. આ બંને આરોપીઓને પાસા ધારા હેઠળ અટકાયત કરી એકને ભાવનગર અને બીજાને રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલવામાં આવ્યા છે. વડોદરા શહેર પોલીસ દ્વારા જાહેર વ્યવસ્થાની જાળવણી અને ગુનાખોરી પર અંકુશ માટે આવા કડક પગલાં લેવામાં આવી રહ્યા છે.